નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોની અંદર. અને ઘણા બધા ખેડૂત ભાઈઓ જે બે હજાર હપ્તાની રાહ જોઈને બેઠા હતા, તો તેની આખરી તારીખ મળી ગઈ અને આ ઓફિશિયલ વેબસાઇટમાંથી માહિતી આવી છે. જે નરેન્દ્ર મોદી સાહેબની જે વેબસાઇટ છે એમની વેબસાઇટ ઉપરથી આ માહિતી સચોટ અને એકદમ સાચી છે અને આ તારીખે જાહેર થઈ જશે વીસમો હપ્તો. અને જે આ વીસમો હપ્તો છે બહુ લેટ થવામાં આવ્યો, ચોથો મહિનો અને પાંચમો મહિનો પણ જતો રહ્યો, છતાં પણ વીસમો હપ્તો ખેડૂતના ખાતા સુધી નથી પહોંચી ગયો. ખેડૂતો ચિંતામાં આવી ગયા કે બે મહિના ઉપર જતા રહ્યા તો શું હવે હપ્તાઓ બંધ થઈ જશે, કદાચ આ સ્કીમ પૂરી થઈ ગઈ અહીંયા. તો ના મિત્રો, એવું નથી. હવે જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર માહિતી આવી છે, જે તમે સાઇટની અંદર માહિતી જોઈ શકો છો મિત્રો ફોટાની અંદર, બરાબર, જે ટ્વીટ કરવામાં આવ્યું છે પીએમ કિસાનની વેબસાઇટ ઉપરથી, એમની આઈડી ઉપરથી, બરાબર. તો હવે મિત્રો એ તારીખ કઈ છે એ આપણે આજે જાણીશું આ વિડીયોની અંદર. અને આપણે આ વિડીયો એકદમ સાચા અને સચોટ માહિતીવાળા આવે છે ચેનલની અંદર, અને ખેડૂતોને જે સ્કીમ લાભો આવે તો એકદમ સાચી માહિતી સાથે આવવાની અંદર વિડીયો આવે, એટલે સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરી દેજો આ વિડીયોને મિત્રો, બરાબર, જેથી વિડીયો મારો તમારા સુધી પહેલો પહોંચે. અને જે મિત્રો નરેન્દ્ર મોદી સાહેબ છે જે આગામી મિટિંગની અંદર જવાના છે વારાણસીની અંદર, તો વારાણસીથી ત્યાંથી સીધો જ ખેડૂતોના ખાતાની અંદર આ હપ્તો ટ્રાન્સફર કરશે મિત્રો. સીધો જ એક બટન દબાવશે અને ખેડૂતના ખાતાની અંદર ટો દઈને બોલશે અને બે હજાર રૂપિયા કમ્પ્લીટ તમારા એકાઉન્ટની અંદર આવી જશે, બરાબર. અને જે લોકોને એકાઉન્ટની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો પછી આ જે તારીખ છે એ પહેલાં કમ્પ્લીટલી કરાવી નાખજો, કેવાયસી, મોબાઈલ નંબર અપડેટ અને બેંકની અંદર આધાર કાર્ડ અપડેટ, અને ત્યાં પણ મોબાઈલ નંબર અપડેટ કમ્પ્લીટ હોવો જોઈએ, તો તમારા ખાતાની અંદર બે હજારનો હપ્તો કમ્પ્લીટ આવી જશે. કારણ કે ઘણા સમયથી આ બે હજારના હપ્તાની રાહ ખેડૂતોને હતી, વાવણી કરવાની બાકી હતી ઘણા બધા ખેડૂત મિત્રોને, બરાબર. એ કે બે હજારનો હપ્તો આ વીસમો જ્યારે આવશે ત્યારે આપણે વાવણી કરીશું. પણ આ મિત્રો હપ્તો છેલ્લા કેટલા સમયથી નહોતો આવતો, ઘણા લોકો ચિંતામાં આવી ગયા હતા. તો ના મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ આવી છે અને એ હપ્તો મિત્રો બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવશે. તમે જોઈ શકો છો સાઈડમાં મોદી સાહેબના ઓફિશિયલ વેબસાઇટમાંથી આ તારીખ આવી છે મિત્રો. આ કોઈ ખોટો વિડીયો અને ખોટી માહિતી નથી, બરાબર. જુઓ તમે, બીજી તારીખે જ્યાં વારાણસી મિટિંગમાં જવાના છે ત્યાંથી એ હપ્તો રિલીઝ થશે સીધો જ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર મિત્રો, બરાબર. આ સાચી માહિતી પહેલો જ યુટ્યુબની અંદર વિડીયો લઈને આવ્યો છું, એટલે સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો મિત્રો, બરાબર. અને બીજી ઘણી બધી સ્કીમો આવવાની છે મિત્રો, તો તેની અપડેટ પણ ટૂંક સમયમાં વિડીયો દ્વારા આવશે. અને એક મસ્ત સ્કીમ આવી છે, સરકારે ખેડૂત મિત્રો માટે એક જાહેર કરી છે, તો એ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર આવશે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરજો એટલે તમને વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે, બરાબર. અને મિત્રો હવે જે લોકોને ઈ કેવાયસી ના હોય તો એ સીએસસી સેન્ટર જઈ મુલાકાત કરી અને તમારું સ્ટેટસ પહેલાં તો ચેક કરાવો કે કંઈ ડોક્યુમેન્ટ કેવાયસીમાં બાકી રહી ગયું છે, કંઈ ઘટે છે, તો એ લોકો તમને કહેશે એ પ્રમાણે તમે ડોક્યુમેન્ટ ત્યાં બતાવી અને નંબર બંબર નાખી અને કમ્પ્લીટ કેવાયસી કરાવો બે તારીખ પહેલાં, તેથી હપ્તો તમારા ખાતાની અંદર કમ્પ્લીટલી આવી જાય મિત્રો. જેથી કોઈ ખેડૂત મિત્રો બાકી ના રહી જાય અને તમારા આજુબાજુ કોઈ કુટુંબ પરિવારની અંદર કોઈ અભણ ખેડૂત મિત્ર હોય તો એને કોઈ આજુબાજુમાં હોશિયાર છોકરો હોય અથવા યુવાન હોય તો પ્લીઝ એ ખેડૂત મિત્રને લઈ જઈ અને એની કેવાયસી પૂર્ણ કરાવજો મિત્રો. અને ગામની અંદર સરપંચશ્રીઓ છે કે કોઈ અધિકારીઓ હોય તો તેમની પણ જવાબદારી આવે કે આપણા ગામની અંદર કોઈ ગરીબ જરૂરિયાતમંદ ખેડૂત જો કેવાયસી વગર રહી ગયો હોય, તેને ખબર ના પડતી, તો આપણે એટલે જવાબદારી પણ આવે છે કે એ ખેડૂતને આપણે લઈ જઈએ, ભલે આપણો એક કલાક બગડે પણ એને એ બે હજારનો હપ્તો લેતા કરી નાખીએ. ઘણા સમયથી ખેડૂતોના પચાસ ટકા ઉપર હપ્તાઓ મિત્રો બંધ થઈ ગયા છે કેવાયસીની બાબતે, બરાબર. તો તમે એક એ પુણ્યનું પણ કામ છે એટલે એ જરૂરથી કરજો, બરાબર. અને આ વિડીયો અવશ્ય એવા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દેજો જે જરૂરિયાતમંદ હોય તેમને, એ તમારું પણ પુણ્યનું કામ છે એટલે શેર કરી દેજો. ધન્યવાદ મિત્રો, મળશું આવી બીજી માહિતી સાથે. ચેનલ લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.